નમસ્કાર મિત્રો, મારી ચેનલમાં તમારું સ્વાગત છે. ગાંધીનગરથી ચિલોડા જતા રોડ પર મહાદેવના મંદિર નજીક ઊભી રહેલી એક આર્મી મિની ટ્રક, ત્યારે મિત્રો આર્મીની ટ્રક પાછળ બીએસએફ જવાનનું બાઇક ઘૂસી જતા પુત્રીનું મોત નીપજ્યું હતું. મળતી વિગતો અનુસાર મિત્રો વધુ વાત કરવામાં આવે તો ત્યારે મિત્રો જણાવી દઈએ કે રોશન ભીમ વિશ્વકર્મા બીએસએફ કેમ્પ લેખાવાડા ખાતે કોન્સ્ટેબલ તરીકે ફરજ બજાવે છે અને પરિવાર સાથે ચિલોડાની આસ્થા સોસાયટીમાં રહે છે. ગત ત્રીસમીએ ત્યારે લેખાવાડા કેમ્પમાં રાઇઝિંગ ડેની ત્યારે ઉજવણી નિમિત્તે કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો, જેમાં રોશન વિશ્વકર્માએ તેની પાંચ વર્ષની દીકરી આદિત્રી સાથે બાઇક ઉપર ગયા હતા. રાત્રે કાર્યક્રમ પૂર્ણ કરીને પરત ઘરે જવા નીકળ્યા હતા ત્યારે દીકરી આદિત્ય બાઇક આગળ બેસી હતી અને તે રાત્રે દસેક વાગે ચિલોડા ગાંધીનગર રોડ ઉપર મહાદેવના મંદિર નજીક રોડ પરથી પસાર થતા ત્યારે રોડ પર ઉભેલા એક આર્મીના ટ્રકની પાછળ રોશન વિશ્વકર્માનું બાઇક અથડાઈ જતા અકસ્માત થયો હતો. બંને પિતા પુત્રી રોડ ઉપર પટકાયા હતા, જેમાં આદિત્રીને માથામાં ગંભીર ઇજાઓ થઈ હતી અને તેમને તેમજ કોન્સ્ટેબલને બંને હાથે ઈજાઓ થઈ હતી. ગાંધીનગર સિવિલ હોસ્પિટલ સારવાર દરમિયાન પાંચ વર્ષીય આદિત્યનું મોત નિપજતા પરિવારમાં ભારે શોક છવાયો હતો. ત્યારે મિત્રો આજના માટે બસ આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને મિત્રો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.